નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હાલે ઉનાળાની સિઝનના અંદર લેબડો હોય છે, લેબડાના મોર આવેલા હોય છે અને એના કૂણા કૂણા પત્તા પણ હોય છે, એટલું યાદ રાખજો. પણ શું તમે જાણો છો કે જો તમે નિયમિત લેબડાનો મોરનો ઉકાળો બનાવીને પીશો, એટલે કહેવાનો મતલબ કે 100 ગ્રામ એના ફૂલ લાવીને તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો છો, આ સુંદર મજાના ફૂલ જોઈ શકો છો. આવા 100 ગ્રામ ફૂલ લાવીને એને એક ગ્લાસ પાણીના અંદર કહો તો બે ગ્લાસ પાણીના અંદર એને ઉકાળીને નિયમિત જો રાતે ઊંઘવાના ટાઈમે કહો તો વહેલી સવારે ઉઠીને જો તમે એનો રસ પીશો ને, તો જો તમારા શરીરના અંદર ગરમી રહેતી હોય, એટલે કહેવાનો મતલબ કે આવા હીટ પડે છે હાલ, કે એટલી બધી ગરમી હોય છે કે આપણે લૂ લાગે છે અને આપણા શરીરના અંદર પિત્તની લગતી બીમારી રહેતી હોય અને આપણું પેટ એકદમ ખરાબ રહેતું હોય અને પેટના અંદર પણ ગરમી રહેતી હોય. જો આપણે ગરમીથી રક્ષણ મેળવવું હોય અને આપણે ગરમીથી બચવું હોય અને જો આપણને લૂ ના લાગે અને આવા ઉનાળાની અંદર ગરમી વધારે ના લાગે, તો એના માટે થઈને આ મોર છે ને ખૂબ ઉપયોગી છે. અને નિયમિત જો તમે એનો મોરનો ઉકાળો બનાવીને પીશો ને, તો તમારા શરીરના અંદર ગરમી ઓછી થઈ જશે, ઠંડક આવી જશે, કારણ કે આ ઠંડી પ્રકૃતિવાળો મોર છે, એટલું યાદ રાખજો. માની લો કે તમને મોર મળે નહીં, હાલ તો મોર મળે એવો છે, તો એના તમે પત્તા પોચ છે ને વહેલી સવારે ઉઠીને તમે ચબાઈ ચબાઈને ખાઈ શકો છો. આ તમે મારા વિડીયોમાં એના કૂણો કૂણો પોચ પત્તા પણ જોઈ શકો. એટલે કે કો તો એના બીજા પત્તા પણ તમે એને ચબાઈ ચબાઈને ખાઈ શકો પોચ, કો તો એના પત્તાનો તમે ઉકાળો બનાવીને પી શકો છો, કારણ કે આ ઠંડી પ્રકૃતિવાળો છે, એટલું યાદ રાખજો. આ લેબડાના પત્તા કહેવાનો મતલબ કે એનો મોરે પણ ઠંડી પ્રકૃતિવાળો છે, એના પત્તે પણ ઠંડી પ્રકૃતિવાળો છે. જો શરીરની ગરમી દૂર કરવી હોય તો એના માટે થઈને આ એનો મોર અને એના પત્તાનો ઉકાળો ખૂબ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. જો તમને ગળાની અંદર કાકડા રહેતા હોય, કહેવાનો મતલબ કે ગળી હોકળું થઈ ગયેલું હોય, તમે કોઈ ખાતા હોય નડાઈ રહેતું હોય, ગળાની અંદર જેની જેની ફોલ્લીઓ થઈ ગયેલી હોય, ગળાની અંદર દુખાવો થતો હોય, ગળાની અંદર સોજો રહેતો હોય, શ્વાસ નળીના અંદર સોજો રહેતો હોય, તો તમારે શું કરવાનું છે? આ તમે જોઈ શકો છો, આ લેબડાનો મોર છે. તમારે શું કરવાનું છે? જો તમને ગળાની લગતી બીમારી થયેલી હોય તો તમારે એક તપેલી લઈ રહેવાની છે. એ તપેલીના અંદર એક પાલું કો તો દોઢ પાલું પાણી લઈ રહેવાનું છે, કો તો બે પાલા પાણી લઈ રહેવાનું છે. એના અંદર તમે મારા હાથ સમક્ષ જોઈ શકો છો, આ 50 ગ્રામ જેટલો મોર લઈ રહેવાનો છે અને તપેલીના અંદર નાસીને બરાબર ઉકળવા મૂકી દેવાનો છે. ઉકળી રહ્યા પછી જ્યારે તપેલી એકદમ જે પાણી હતું અને મોર હતો અંદર એકદમ ઠરી ગયા પછી, એકદમ ઠંડુ થઈ ગયા પછી રાતે ઊંઘવાના ટાઈમે આ પ્રયોગ કરવાનો છે. બધું ખાઈ બઈ રહ્યા હોય અને મને તો ખબર છે તમને કાકડા થઈ જાય એટલે ખાવા તો ગળાની અંદર ઉતરે નહીં, ખાવા પણ ભાવે નહીં, ખાવાનો સ્વાદ પણ આવે નહીં એટલું બધું. પણ તમારા રાતે ઊંઘવાના ટાઈમે આ પ્રયોગ કરવાનો છે અને આ પ્રયોગ કરીને તમારા કોગળા કરવાના છે. બરાબરના કોગળા કરશો ને તો તમારા ગળાની અંદર એ ટુ ઝેડ પ્રકારનું ઇન્ફેક્શન થયેલું હોય, કહેવાનો મતલબ કે જે બેક્ટેરિયા હોય એ બેક્ટેરિયાનો ખાત્મો થઈ જાય છે અને તમારા ગળાની અંદર છે ને જે દુખાવા રહેતા છે દુખાવા પણ શું મંતર થઈ જશે, જે કાકડા થયેલા છે કાકડા પણ મટી જાય. પણ તમારા આ પ્રયોગ છે ને 3થી 4 દાડા સુધી કરવાનો છે. કો તો તમને મોર ના મળે તો તમારે શું કરવાનું છે ખબર છે? તો એના જે પત્તા આવે છે ને એના પત્તાનો ઉકાળો બનાવવાનો છે એટલું યાદ. એટલે કે એક તપેલી લઈને તપેલીના અંદર બે પાલું પોણી લેવાનું, કો તો દોઢ પાલું પોણી લે, એના અંદર તમારે 50 ગ્રામ કો તો 100 ગ્રામ પત્તા નાખીને એનો ઉકાળો બને. ઠરી રહ્યા પછી તમારે એને રાતે ઊંઘવાના ટાઈમે કોગળા કો તો વહેલી સવારે ઉઠીને તમે કોગળા કરી શકો. પણ વધારે પડતું ગરમ પાણી ના હોવું જોઈએ, એકદમ ઠંડુ થવું એલું હોવું જોઈએ, એટલું યાદ રાખજો. મીઠાના ગરમ પાણીના કોગળા કરાવવાથી પણ ગળાના કાકડા મટી છે, પણ એકદમ અતિશય વધારે ગરમ ના હોવું જોઈએ, કારણ કે અતિશય ગરમ છે ને તમારે ગળાની અંદર જાય ને તે જે નસો બારીક હોય ને એ નસ છે ને ઉજવાડી નાખે છે, એટલે કે હુજાઈ જશે ને આપણે એટલે અડાઈ રહ્યા, એટલું યાદ રાખજો. એટલે તમને એક રિક્વેસ્ટ કરું છું કે વધારે પડતું ગરમ પાણી ના પીવું, પ્લસ વધારે ગરમ પાણીથી કોગળા ના કરવા, પ્લસ વધારે ગરમ કરીને ઉકાળો બનાવીને ના પીવું, એટલું યાદ રાખજો. કો તો વધારે ઉકાળો બનાવીને એના કોગળા ના કરવા. એ ના કરી શકો તો તમે મારા વિડીયો સમક્ષ જોઈ શકો, એનો મોર આવે, એનો મોરનો ઉકાળો બનાવીને પણ પી શકો છો ઠરી રહ્યા પછી. પ્લસ નિયમિત જો તમે આ મોરનો ઉકાળો બનાવીને પીશો ને તો તમારા શરીરના અંદર જો નપુંસકતા રહેતી છે, શારીરિક નબળાઈ રહેતી છે, એનર્જી નહીં હોય, પાવર શક્તિ નહીં હોય, પ્લસ શરીરના અંદર લોહીની કમી રહેતી છે અને શરીરના અંદર જો A to Z પ્રકારની બીમારીઓ રહે, કહેવાનો મતલબ કે તમારા શરીરના અંદર ચામડીને લગતી બીમારીઓ રહેતી હોય, દાજ, ખાજ, ખુજલી, ધાધર જેવી સમસ્યા રહેતી, ખરજવું રહેતું, ખો થયેલી હોય, એટલે કે A to Z પ્રકારની જો તમને સમસ્યા રહેતી હોય તો આ સમસ્યાના મટાડે છે મોરે, એટલું યાદ રાખજો. અને પ્લસ તમારા શરીરના અંદર કોઈ આતંકવાદી, કોઈ વાયરસ, કોઈ બેક્ટેરિયા આવી શકતો નથી. અને આ છે તમારા પેટના અંદર જાય ને તો પેટના અંદર જે ગરમી રહેતી હોય, જે આગ લાગેલી હોય, એ આગને ઓલવી નાખે છે, લીવરને એકદમ મજબૂત કરી નાખે છે અને આપણા પાચન તંત્રને પણ મજબૂત કરી નાખે. જે આપણને ગેસ, અપચો, એસિડિટી જેવી સમસ્યા રહેતી હોય, જે પાદવાનું આવતું હોય, કાર્બન ડાયોક્સાઇડ છોડતા હોય, એને પણ આ મોર મટાડે છે, એટલું યાદ રાખજો. કારણ કે દુનિયાની અંદર એવી કોઈ વનસ્પતિ નથી કે આપણા અસંખ્ય રોગો મટાડે, પણ એક આ મોર એવું છે, જે લેબડો એવો વનસ્પતિ છે ને કે દુનિયાના હરેક રોગોને મટાડે છે એટલું યાદ. આપણા પેઢાને પણ મજબૂત કરે છે, પ્લસ ઓના અંદર કેલ્શિયમ હોવાથી ને આપણા હાડકાને પણ મજબૂત કરે છે. એટલે શરીરના અંદર જે A to Z પ્રકારના દુખાવા રહેતા દુખાવાને પણ મટાડશે અને વજનને પણ ઉતારે છે, એટલું યાદ રાખજો મોર. જો તમે નિયમિત આ લેબડાનું દાંતણ કરશો તો તમારા શરીરના અંદર જે ગરમી હશે ને ગરમી ઓછી થશે, પ્લસ તમારા પેઢા પણ મજબૂત થશે, તમારા દાંત પણ મજબૂત રહેશે એટલું યાદ. કારણ કે દાંતોને મજબૂત કરવા માટે થઈને ઓનું દાંતણ પણ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. જો તમે તમારી ત્વચાની અંદર નિખાર લાવવા માગતા હોય અને તમે બહુ રૂપાળા થવા માગતા હોય, ધોળા થવા માગતા હોય બધા જેવા, તો તમે આ મોરનો ઉકાળો બનાવીને પીવાનું ચાલુ કરી દો, તો એના પત્તા તમે ચબાઈ ચબાઈને ખાવાનું ચાલુ કરી દો, તો એના પત્તાનો ઉકાળો બનાવીને પીવાનું ચાલુ કરો, કારણ કે એ ત્વચાની અંદર નિખાર આવે છે અને આંખોની રોનક શક્તિને પણ વધારે છે, તેજ શક્તિને પણ વધારે છે. પ્લસ તમને જો ડાયાબિટીસ રહેતી રહે, જે શરીરના અંદર સુગર લેવાનું પ્રમાણ વધી જતું હોય, ગ્લુકોઝ લેવાનું પ્રમાણ વધી જતું હોય, એને પણ મટાડશે, એટલું યાદ રાખજો. કારણ કે ડાયાબિટીસને જો તમે કંટ્રોલ કરવા માગતા હોય તો એના માટે તમે મોર ઉપયોગી છે, એના પત્તા પણ ઉપયોગી છે, એટલું યાદ રાખજો. આજથી જ નક્કી કરી લો કે લેબડાનું દાંતણ કરવાનું, પ્લસ વહેલી સવારે ઉઠીને ચા નહીં પીવાની, પણ ઓનો ઉકાળો બનાવીને પીવાનું, એટલું યાદ રાખજો. આખું વરસ સુધી તમારું શરીર છે નિરોગી રહેશે, રોગમુક્ત રહેશે અને તમારા શરીરના અંદર કોઈ વાયરસ, કોઈ બેક્ટેરિયા, કોઈ કીટાણુ આવી શકશે નહીં, એટલું યાદ રાખજો. પ્લસ તમને કોઈ કાળે તાવ આવશે નહીં, એટલું ફોરો વધતો તાવ રહેતો હશે ને એ પણ મટી જશે.
તમને જો માથાનો દુખાવો રહેતો, માઇગ્રેનનો દુખાવો રહેતો, આધા શીશીનો દુખાવો રહેતો, માનસિક તણાવ રહેતો, ડિપ્રેશન રહેતો, તો તમે ઓનો ઉકાળો બનાવીને પી શકો છો મોરનો. એટલે આ મોરનો ઉકાળો બનાવવાથી મગજની જે ગરમી રહેતી હોય ગરમી દૂર થાય છે, એટલું યાદ રાખજો. પ્લસ મગજ એ છે ને એકદમ શાંત થાય છે અને યાદશક્તિ પણ વધારે છે, એટલું યાદ રાખજો મોર. કારણ કે ઓના અંદર એટલી બધી તાકાત છે ને કે તમારે વાયગ્રા નહીં લેવી પડે, કારણ કે પાવરફુલ છે, એટલું યાદ રાખજો. અને તમારો શરીરના અંદર એનર્જી રહેશે, પાવર શક્તિ રહેશે, એટલું યાદ રાખજો. જો તમારા ચહેરાને નિખારવો હોય ને તો તમારે શું કરવાનું, પત્તા લઈ રહેવાના છે. આ જોઈ શકો તો મારા વિડીયો લેબડાના પત્તા લઈને પેસ્ટ બનાવી દેવાની છે. માની લો કે 50 ગ્રામ પત્તા લાવીને વાટીને એની પેસ્ટ બનાવી તમારા ચહેરા પર લગાવવાનું છે. તમારા ચહેરા પર આવું અઠવાડિયું સુધી કરશો ને તો તમારા ચહેરાની અંદર નિખાર આવી જશે, એટલું તમે રૂપાળા ધોળા ધોળા બધા જેવા થઈ જશે, એટલું યાદ રાખજો. નિયમિત જો તમે આ મોરનો ઉકાળો બનાવીને પીશો ને આવા ચૈત્ર મહિનાની અંદર, એટલે કે આવા ઉનાળાની અંદર, તો તમારું વજન નહીં ઉતરતું અને પેટની ચરબી નહીં ગળતી ગળવા મળશે, એટલું યાદ રાખજો. અને તમારા શરીરના અંદર પાવર શક્તિ આવશે. પ્લસ તમારા શરીરના જે થાક, આળસપણું, બેચેની, ગભરાટ જેવું રહેતું છે, જે શરીરના અંદર એટલી બધી આમ કમી રહેતી છે, એ બધી કમી દૂર થશે. પ્લસ આયર્નની જે કમી રહેતી છે ને એ આયર્નની કમી પણ પૂરી થશે, એટલું યાદ રાખજો. મારો વિચાર છે જેમ કે આટલો મોલ લીધો છે, ઓનથી થોડો ઘણો વધારે ખોળવો છે, લઈને ઓનો ઉકાળો બનાવીને પીવો છે, એટલે કારણ કે હું એ ચાલુ રાખું છું એટલે. અને આ નિયમિત તમે આવો આ મોરનો ઉકાળો બનાવીને પીશો તો એના પત્તોનું સેવન કરશો ને તો તમે જીવશો ને એટલી ઘડી બધી યુવાન રહેશો, એટલું યાદ. તમે ઘાટા હો તો 50 વર્ષના ડોહા હશો, 60 વર્ષના ડોહા હશો ને તો તમે 25 વર્ષના યુવાન લાગશો, એટલે કારણ કે આ ઉંમરને વધારે છે, એટલું યાદ રાખજો. કારણ કે આપણને યમલોક પહોંચતા અટકાવે છે, એટલું યાદ રાખજો. આ મોર, એટલું યાદ રાખજો. કારણ કે તાકાતનો ખજાનો, આમ કડવો સ્વાદ હોય છે પણ આપણા પેટના અંદર જાય ને તો આમ આમ જે આતંકવાદીઓ હોય ને બધાને મારી નાખે છે, એટલું યાદ રાખજો. મિત્રો, દિલથી, પ્રેમથી, લવથી હું તમારા સાથે એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી અને તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય ને તો પ્લીઝ પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, લાઇક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી કોઈ બીમારીનો લગતો જો વિડીયો બનાવવો હોય તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારા જેટલા ભાઈ બનો, જેટલું ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. મિત્રો, તે મારો આ વિડીયો જોયો, ખૂબ ખૂબ આભાર. આવજો, bye bye, see you, Tata.